મહાકુંભ મેળો પ્રયાગરાજ બે હજાર પચીસમાં શ્રી વિક્રમ બાપુ શાંતિ આશ્રમ બગડને ભક્તભૂષણની પદવી આપવામાં આવી. પ્રયાગરાજ પૂર્ણ મહાકુંભ મેળામાં અખિલ ભારતીય ચિત્રકૂટ ધામ ઝાલાવાડ ખાલસા નાગનેશ ધામમાં પૂજ્ય મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી પતિત પાવનદાસજી બાપુની પ્રેરણાથી તારીખ ત્રેવીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ રામાર્ચન યજ્ઞના ખાસ પ્રસંગ ઉપર જગતગુરુ રામાનંદાચાર્ય રાજેશ્વર શ્રી માવલી સરકાર તેમજ મંગલ પીઠાધીશ્વર યજ્ઞ સમ્રાટ ગદ્દાચાર્ય શ્રી શ્રી એક હજાર આઠ શ્રી માધવાચાર્યજી મહારાજ તેમજ નાભા દ્વારાચાર્યજી મહારાજ, ગદ્દાચાર્ય શ્રી એક હજાર આઠ સુતીક્ષણ દેવાચાર્યજી મહારાજ તેમજ મહામંડલેશ્વર શ્રી એક હજાર આઠ શ્રી રામનારાયણ દાસજી મહારાજ ચિત્રકૂટ અને મહામંડલેશ્વર શ્રી એક હજાર આઠ શ્રી વિજયદાસ ભૈયાજી વૃંદાવન અને અલગ અલગ અખાડાના એકસો દસ મહામંડલેશ્વર શ્રીઓની તથા એક હજાર કરતાં વધુ સંતો મહંતોની પ્રેરક ઉપસ્થિતિમાં શ્રી વિક્રમ બાપુ મહંત શ્રી શાંતિ આશ્રમ બાગડ, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ અને તેઓ શ્રીના સનાતન ધર્મને ઉજાગર કરતી અને ભજન ભાવ અને ભક્તિની અવિરત સેવાને ધ્યાનમાં લઈ પૂર્ણ કુંભ મેળો પ્રયાગરાજમાં ભક્તભૂષણની પદવી એનાયત કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં જુદા જુદા અખાડાના સાધુ સંતો, મહંતો અને ભાવિક ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંકલન શ્રી પ્રવીણસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવ્યું હતું.